લઈને આવ્યા જેણે સોશિયલ મીડિયા પર ખળભળાટ મચાવ્યો છે. એક તરફ છે પ્રેમ અને બીજી તરફ છે ધર્મ અને સમાજની દિવાલો. જ્યારે એક મુસ્લિમ યુવતીને એક જાણીતા ભજન કલાકાર સાથે પ્રેમ થયો, ત્યારે શરૂઆત તો સપના જેવી હતી, પણ અંત આવ્યો ભયાનક ઝઘડાથી. સંબંધમાં તિરાડ પડ્યા પછી જ્યારે યુવકે છોકરીને છોડી દેવાનું કહ્યું, ત્યારે છોકરીનો એક જ સવાલ હતો, પહેલા પ્રેમ શા માટે કર્યો? પ્રેમમાં દગો મળ્યા બાદ આ યુવતી આજે ક્યાંયની નથી રહી. આ પરિસ્થિતિમાં બંને વચ્ચે થયેલો ઉગ્ર અને ભાવનાત્મક ઝઘડો, જેનો ઓડિયો વાયરલ થયો, તેણે ઘણા ગંભીર સવાલો ઊભા કર્યા છે. પ્રેમ અને પીડાથી ભરેલી આ વાયરલ વાતચીત સાંભળતા પહેલા કૃપા કરીને નોંધ લો કે આમાં ઉત્તેજક અને અભદ્ર વાણીનો ઉપયોગ થયેલો છે. તેથી અમે તમને વિનંતી કરીએ છીએ કે આ ઓડિયો એકાંતમાં, એટલે કે પર્સનલ સ્પેસમાં, અને માત્ર પુખ્ત વયના લોકો જ, એટલે કે અડલ્ટ્સ જ સાંભળે. તો સાંભળો પ્રેમ, વિશ્વાસઘાત અને આક્રોશની આ કહાની. આ છે તે વાયરલ ઓડિયો ક્લિપ જેણે દરેકને વિચારવા મજબૂર કરી દીધા.
The M.
Hello, જય માતાજી.
હા, કોણ બોલો? જય માતાજી.
બોલો ને, શું કઈ કામ હતું તમારે? હાલો,
તમે બે દી પહેલા ફોન કર્યો હતો અને કીધું કે મારામાં ફોન કરો.
શું કરે હે?
તમારો કંઈક ફોન આવ્યો હતો, કીધું કે મારામાં ફોન કરો.
તમે કોણ બોલો? એ હું છે મમ્મી તમારે કફલી કફલી કરો છો?
કોનો ફોન? કેનો ફોન આવ્યો?
ભાવદીપ.
શું કે છે?
અરે તમે વાત કરજો, મારે નથી કરવી.
ના ના, તું કર, બહાર નો નીકળ.
હાલો.
હું ફોન કર્યો હતો એમ તો મારામાં.
ના, હવે નહીં કરો. આમ સોરી, મારા કીધે ભૂલથી લાગી ગયો હશે એકચ્યુઅલીમાં. હવે નહીં કરવું હો.
હા,
તમારા મમ્મીએ ના પાડી તો ફોન ન કરાય ને.
આપ આપ તો તાર મમ્મી દેતો.
મારા મમ્મીને દઉં, ખમો સ્પીકર કરીને. અરે મમ્મી, તમારે વાત કરવી છે, કરો.
હા લ્યો, ટીવી નો અવાજ હતો. હાલ.
હાલો,
હવ.
તો હું ફોન નથી કરતો અને સમજાવો હવે કે છે ને મારામાં ફોન ન કરે.
એને હું કેમ સમજો, માનસિક દવાખાને દવાઈ લઈ આવું છું, દોડા દોડી કરું છું અને માતાજીના દાણા બાંધ્યા, ઘણું કરું છું હું. મારા ઘરમાં કોઈ એને પપ્પા કે ભાઈ દોડે નહીં, મારે દોડવું પડે.
દાણાનું એ બધું હું નહીં જોતા જ હોય, કારણ કે મારો ધંધો જ ઈ છે.
આપણે કુબલિયામાં માળીનું શું છે મંદિર છે ને, ત્યાંથી દાણા લઈ આવીને બાંધ્યા છે, તો એને હવે જરાક ઠીક છે,
મને બધી સારું જ છે મમ્મી, તમને અહીંયા કામમાં.
પણ વાત કરવાની ના પાડે છે.
હે,
તમને ફોન કરે ના પાડી દેવાય તમારે, બીજું શું?
સાચી વાત છે. મારા કાકા
હું તો ના જ પાડું છું પણ એને
તમે તો દેવ કેવા, તમે તો અમારા દેવ કરીને જ બોલાવાના હોય, પછી માપે કરી દેવું પડે ને અમારે ને તમારે.
હું ક્યાં, પણ મેં તમને ફોન કર્યો એ પછી તમારે છેલ્લો આપણે વાત થઈ પછી.
હા તો આ શું કામ વારી ઘડીએ ફોન કરી જાણે? હવે તો એને
મેં ક્યાં ફોન કર્યો? હવે એને ફોન કર્યો, તમે એને પૂછો.
લ્યો.
કાલ મને ફોન આવ્યો હતો, કાલ મારામાં ફોન એનો આવ્યો હતો કે મારા ફોન કરો એમ. હું કામમાં બેઠો હતો એટલે મેં કાંઈ ફોન નથી કર્યો. હમ.
હા હા, આ બપોરે રોતી હતી.
શું કામ?
હા, મેં કીધું શું દુઃખ છે, આપણે ખાવું પીવું મજા કરવી, રોજા રહેવા, બીજું શું કરાય?
ના હો બાપા, બધા ન રહો, મને ભૂખ લાગી.
હમ.
ખા ધોડકી ખાવા બહુ જોઈએ સારું સારું.
મારું ખાવા જોઈએ ને મને તો ના
ના માન નો જોઈએ. ઈ તો આવે ફોન તો હા કઈ બંધ કરી દેવાનું, બીજું હું નો વાત કરવી હોય તો.
હમ, આપો એમને.
હા, આમાં કઈ છે નહીં હવે, અકલ વગરની જગ્યાએ.
હું ગમે કરું. કા મમ્મી?
હા
બસ જેવી હોય એવી તમારી દીકરી હોય.
હા હા
ચલો ગયણો હોય ને તમને નડે. હા કે ના?
હમ.
હા કે ના?
તો પછી મમ્મી કે મનવાનું હોય છે, એ બધું કઈ બીજા ઓલું ન હોય.
હા, ગારું બોલતી માથાકૂટ કરતી મને બટકું ભરી
હમ.
એવું બધું ભેસાઈ ગયું એવું બધું.
લીધું.
હમ.
એવા તોફાન કરે કોણ હાચવે? કે હગાઈ કરીને લગ્ન કરીને કોક જમાઈ નો હાચવે, એ મારી પાસે મૂકી જાય. તમે હાચવશો તો દઈ દો હવે.
હે,
તમે હાચવશો તો તમને દઈ દો હવે.
ના બાપા ના, હવે હું હાચવી ન હોય. પેલા હાચવી કરું તું, હવે નહીં.
ઠીક.
હમ.
માના દાણા બાંધ્યા ઘરમાં, એનો કોઈ વાંધો નહીં.
ના ના, એનો વાંધો.
ના રે ના, મને શું વાંધો? મેં ફોન આપો અને સમજાવું.
બધા ઓલિયા પપ્પાએ ભેગા કર્યા. હા, તમે ઓલા પપ્પા આમ ને એમ નો હાલે મમ્મી, તમે જો કાંઈ.
પણ દાણા બાંધ્યા તારા હાટુ.
હા, બે કારે ધરમ નો થાય. બધા હાજર હાજર હોય.
હા ભલે, હા તો
હા, જી વાંધો નહીં. હાલો.
હા તો
હાલો,
હાલો હાલો.
કઈ કેવું છે?
કેવું છે કાંઈ? એને કેવું હોય તો ભલે કેતા, મારે કાંઈ નથી કેવું હવે.
હા તો નો ફોન કર.
એને ફોન આપો, એને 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 ફોન આપો, હું એને ખાલી બે લાઈન કહી દઉં.
હા
મારે જે વાત કરવી હું અહીંયા શું કામ ના કરું તમારી સામે? ના ના ના, મારે ત્રીજા માળે જ જવું છે.
હાલો.
મને મેળ નો આવે. તમે લોકો બળબડ કરો ને આપણે મેળ નો આવે, જીરી નો આવે.
હાલો. હાલો.
હા બોલો બોલો.
હવે પણ હું પ્રેમથી કહું છું, હવે મને મૂકી દો અને હું તમને મૂકી દઉં બાપા.
હા
જો
હા, પછી
પછી તમે તમારી પ્રેમ,
પ્રેમથી. ના ના, પ્રેમથી એવું ન કહેતા હો. હવે પ્રેમથી ના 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 ના, હવે હું મારા ઘરે આવી ગઈ હો.
કારણ કે મને તો
પ્રેમથી ન કહેતા. હવે જી કેવું હોય ને ધબા ધબી બાજુ હોય ને તો એમ કહી દો. હાલો તો સામે આવી જાઓ.
મારે કોઈ વસ્તુ નથી કરી બાપા.
કામ નથી કરું.
હું એકનો એક છોકરો છું, નકર હું મરી જાય છે એવું થયું છે મારી પાસે.
હમ. હા, તો મેં એટલે જ કીધું તું ને કે તમારી બાયડીને તમે તલાક ન દેતા, તમે તમારી બાયડીને સાચવી લ્યો. તો હું કામ ને મારી વાહે પડ્યા? હે, કયો મને તો હું કામ ને મારી વાહે પડ્યા? મેં તમને કીધું તું ને કે તમારી બાયડીને તલાક ન દ્યો, તમારી બાયડીને સાચવી લ્યો. તમારા વાહે પડ્યા એ તમારો ગુનો ને એ ગુનો મારો કે હું તમારી વાહે ગાંડી થઈ.
તું મારી એ મારી ગાંડી છે એ.
હમ. હા, ઈ બધું ઈ જ હોય.
તો બસ પછી છે ને
મેં તમને કેટલી વાર કીધું બોલી જાઓ બોલી જાઓ, પણ ના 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 ના, પ્રેમ તો ન હોય આવા.
હવે પૂરું કરી દઈ.
પ્રેમ તો મને નથી લાગતું કઈ.
હું
હા બોલો.
નથી, મને પ્રેમ નથી થતો બસ.
હે?
મારે મારી બાયડી, મારી વાત સાંભળી, મારી બાયડી મારી માથે નહીં કરી હોય ને
હા,
મને કઈ ખબર નથી. મને બસ મારી બાયડી સિવાય બીજું કઈ દેખાતું નથી અત્યારે.
શું જડે?
મારી બાયડી સિવાય બીજું કઈ દેખાતું નથી.
હું મૂક્યું?
એને મારી માથે કઈક કર્યું છે.
તમારી બાયડીએ તમારા માથે કઈ કર્યું છે? કઈ બાયડી?
હા, મારી એક બાયડી છે.
કોણ બાયડી? તમારી બાયડી હારે વાત કરો ને એટલે હું એની હારે સમજી લઉં કે તમારા હસબન્ડે મારા ઉપર આવું કર્યું. શું કરવાનું થાય હવે?
કોણ હસબન્ડ?
તમારે તમારી વાઈફ હારે વાત કરો ને જરા.
એવું મારી પાસે નંબર ડિલીટ નથી દીધો છે મેં.
તો શું કરવાનું એવું બોલો? હે?
હા, તો એટલે હું તમને કહું છું, તમને હું પ્રેમથી કહું છું, તમે તમારા મન.
ના ના, પ્રેમથી ન કહેવાય કાંઈ, એવું પ્રેમથી ન કહેવાય. અહીંયા હું ગાંડી થતી હોય કે લોંડી થતી હોય ને તોય તમારે કીધે ફોન નથી કરાતો. હો?
હે?
હા, તમે ફોન શું લેવા કર્યો ઈ કયો ને? એમ કેવા ફોન કર્યો ને કે હવે મૂકી દે મને એમ.
ફોન તમે કર્યો, મેં નથી કર્યો.
હાલો.
ફોન તમે કર્યો, મેં નથી કર્યો.
હા, પેલા મેં કર્યો તો ઈ મારો વાંક. હાલો, મેં કર્યો તો. અત્યારે તમે કર્યો ને, મારામાં રિચાર્જ નતું એટલે.
હા.
કોણ તમારી બાયડી?
તો
નામ તો દ્યો તમારી બાયડીનું. તમે રાખ્યું તો હશે ને કાંઈક નામ. મને તો ખબર હે મારું નામ શું છે.
મેં કાંઈ નથી રાખ્યું નામ એમ.
હે?
તમારું નામ જે હોય.
મને સંજયભાઈ હારે વાત કરાવો. હાલો, એ તમારા ગુરુ હે ને? એ તમારા ગુરુ હે ને, મને એની હારે વાત કરાવો જરીક.
સંજયભાઈ ગયા તેલ પીવા.
કાં હું કામ ને તેલ પીવા જાય?
બસ.
કા બસ સંજયભાઈ હારે તો વાત કરાવો. મારો ગુનો હોય તો હું એના પગે પડી જાઉં.
હા, સંજયભાઈ મારે.
તમારે તમારા કીધે કાંઈક મારી ભૂલ થઈ હોય કે કાંઈક તમારું હોય કે કાંઈક મારું હોય તો હું માફી માંગી લઉં. હાલો, અહીંયા તો હું નવવા તૈયાર જ છું ને, કે મારો ગુનો હોય તો હું માફી માંગી લઉં.
તમને કઈ કહેવાય ગયું હોય મારા કીધે, કંઈક આડાઅવળો શબ્દ હું બોલી ગઈ હોય કે જે ન બોલવાના હોય.
હા, તો મારી ભૂલ છે, મારી ભૂલ એની માફી માંગી છે.
ના ના મારી ના ના તમારી કોઈ ભૂલ ન હોય.
હમ હમ
તમે તો દેવના માણા સાચા જ હોય. અમે તો રહ્યા ને મુસલમાન, અમે તો એવા જ છીએ.
હમ
મેં તમને પહેલા જ કીધું હતું કે મુસલમાન ઉપર ભરોસો ન કરાય, ગમે ત્યારે મૂકીને ભાગી જાય, ગમે એની યાર, એવા હોય અમે.
હમ હમ હમ
તમે સાચા દેવના માણસ હે,
હમ.
સમજો હો ને બધી. હો હા તો મૂકી દ્યો, જી હોય નહીં હો.
હા હા, જય માતાજી. છેલ્લે ગુડ બાય. ઓકે.
કેમ ઓકે?
હે?
અહીંયા મારે જે જોતું હતું હજી મને નથી મળ્યું.
હું
એમ
હું જોતું હતું મારે?
તમે કયો મારે શું જોતું હતું ને મને શું નથી મળ્યું ને તમે બધું જાણો જ છો. તમે ઓછું બોલો હો ને, હું જાજુ બોલું હું, એ મારો ગુનો.
મને નથી ખબર છે, મને કાંઈ ખબર નથી.
હાલો હું કાંઈ નહીં બોલું, તમે બોલો. હાલો.
આ તો એટલે જ કહું છું, છેલ્લા જય માતાજી. જીવતો રહીશ તો તમને પાછો ભેગો થઈશ તો ફોન કરશે તમે મને. વાત શું છે તો પૂરી.
હે શું
જીવતો રહીશ તો ફોન કરીશ, નકર જય ભગવાન.
કા મરી જાવું કે જીવું?
બસ. હમ.
હે કા કોણ?
મરી જવું, મરી જવું છે. બસ.
હાલો
હમ.
શું કહો તમે? અહીંયા હું નથી સમજતી હો કાંઈ.
બસ મરી જવું છે.
હે હું નથી સમજતી ને એટલે જ મેં ઝૂંપડું બાંધી લીધું એ ત્રીજા માળે, કે મારે રોવું હોય ધોવું હોય ને તો હું ત્રીજા માળે જાઉં.
હા, મારે મરી જવું.
હજી તમારે આગળ ટાઈમ છે. હાલો બોલી જાઓ.
હું બોલું છું ને કે બસ જય માતાજી, વાત છે પૂરી.
કઈ વાત પૂરી? મને મૂકવાની?
બસ તું મને ભૂલી. હમ.
હાલો
હમ.
શું કયો? હજી મને કઈ સંભળાતું?
કાંઈ નહીં.
કેમ કાંઈ નહીં? ના ના બોલો ને, હું ઓછું બોલીશ હવે તમારી સામે. તમે કંઈક બોલી જાઓ જાજુ.
ના
હે
ના.
શું આમ?
સારું, જય માતાજી. ફોન મૂક.
ના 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 ના, ફોન ન મૂકતા, તમે બોલો પેલા.
હું પણ તું બધા રેકોર્ડિંગ કરતી હઈશ ને?
હું કામ? હે
રેકોર્ડિંગ કરતી હઈશ ને બધું?
શું કહો?
રેકોર્ડિંગ કરતી હઈશ ને બધું?
એટલે હું
રેકોર્ડિંગ બધું બોલી ફોનમાં રેકોર્ડિંગ કરતી હઈશ ને?
હા હા રેકોર્ડિંગ છે, હા રેકોર્ડિંગ છે મારી પાસે. મને બહુ તમારો અવાજ સાંભળવો ગમે છે ને એટલે હું રેકોર્ડિંગ રાખું છું.
હે? ઠીક, આવડું આ રેકોર્ડિંગ કરતી હઈશ ને?
શું આઈનું અહીંયાથી?
અત્યારે વાત થાય એ રેકોર્ડિંગ થતી હશે ને?
હા કેમ કે અહીંયા ના હતી ને કેમેરાની, પણ અહીં બાપુએ કેમેરા રાખ્યા હતા ને અહીંયા બધા ગાંડા ગદોડતી હતી, બધું શું હતું એ હું કાંઈ નથી જાણતી, પણ તમે જાણતા હોય તમે કહી દો ને, એટલે મારે કાંઈ બોલવું.
મને મને કાંઈ ખબર નથી.
હા મને જીરી જીરી ખબર નથી પડતી આમાં શું કરવાનું હોય.
હે? હાલો.
મને કાંઈ ખબર નથી.
તો મને ક્યાંથી ખબર પડે તમને ખબર ન પડતી હોય તો?
બસ બસ તો વાત છે પૂરી.
હે? હવે તમે બસ કે એમ ના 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 ના, હું કામ ને વાત પૂરી? તમે બોલો કાંઈક જાજુ.
મારે નથી બોલવું.
કાં નથી બોલું? હાલો, હું તમારા વાંકમાં આવી હોય તમે તમારે એમ કહી દો, હું તમારા પગે પડી જાઉં એટલે વાત પૂરી.
હા. હમ.
હા, એમ કહું. મારો કાંઈ ગુનો હોય તો તમે એમ કહી દો કે તારો ગુનો, એટલે હું તમને પગે પડીને તમારી આગળ માફી માંગી લઉં.
હમ. ના, મારે કોઈને પગે નથી પાડવું.
હે?
મારે કોઈને પગે નથી પાડવું બાપા.
એટલે હું
મારે કોઈને પગે નથી લગાડવા.
તો
બસ મારે શાંતિથી જીવવું છે, જીવવા દેવાનું.
હા, તો હવે શું કરવાનું છે? હું તો હજી અહીં કઈ નથી સમજતી. તમે જાજુ સમજતા હોય તમે સમજી લ્યો.
હમ.
હલો.
પૈસા હતો બધું કરે છે.
હા, અને પૈસા હાટુથી જ કરું. મારા આગળ પૈસા નથી ને તો હું કોંગ્રેસમાં જાઉં. એટલે મારે એ જ ફોન, મારે તમને ફોન કરવાનો હતો.
હમ.
જો મને ઓલા કોંગ્રેસ વાળા બોલાવે છે પાછા મારી ટીમ વાળા, પણ મારે જવું નથી.
હમ. હમ.
એ મને શૂટિંગમાં બોલાવે છે કે હાલ ને અમે તને હિરોઈન બનાવી, તો એ મારે નથી જવું.
હમ. હમ. હમ.
મારે તમારી રજા લેવી પડે ને એકચ્યુઅલીમાં.
મારી શેની રજા લેવાની?
મારે તમારી લેવી પડે ને, મેં તો તમને પ્રેમ કર્યો હતો ને, તમે ભલે ન કર્યો હોય.
હમ.
હમ.
મારી આગળ પૈસા પડાવવા બધું કરે છે.
હા, તમારા પૈસા પડાવવા જ કરું હું. તમારા બધા પૈસા હું લઈ લઉં પછી વાપરું. મારો ધંધોય બંધ થઈ ગયો ને બંગડીનો.
એ હાટું
મારો ધંધોય બંધ થઈ ગયો બંગડીનો ને મહેંદીનો ને એટલે.
એ હાટું એ હાટું તું આ બધું કરે ને.
હા, ની હાટું જ કરવું, પૈસા હાટુથી. હું જાજુ પૈસાને માનું છું, એકેય ધર્મને નહીં, મને પૈસા વાલા છે.
હમ.
તમને શું વાલું છે?
હમ.
હમ.
હા, મને મારી ઇજ્જત ને આબરૂ. હમ.
ઇજ્જત ને આબરૂ તો અહીંયા બધા આબરૂ વિના ના હો અમે બધા. હું આબરૂ વિનાની જ છું.
હમ. મને મને મારું પરિવાર વાલું છે, મારી ઇજ્જત વાલી.
હા. હે?
હમ. મારું પરિવાર મને વાલું.
શું? હા, તો અહીંયા ક્યાં પરિવાર વિના ના છે? અમારે અહીંયા પરિવાર બેઠું છે, પણ ઈ મને મારું પરિવાર વાલું નથી, કેમ કે ઈ મને નથી સમજતું ને, એટલે જ મારે અહીંયા આવીને રહેવું પડે છે.
હમ.
કે કાંઈક તમારા ગુના ચડી ગયા હોય ને, કે કાંઈક મારા કીધે બોલાઈ ગયું હોય, મને બધું હવે યાદ આવે છે ધીરે ધીરે.
હમ. હમ. હમ.
હમ. તમને યાદ આવતું હોય તમે બોલી જાઓ.
હા, મારું યાદ આવતું.
હે, શું કહો?
મને કાંઈ યાદ નથી આવતું.
તો તમારું શું આવે છે? હમ.
બસ હું બસ મને કાંઈ યાદ નથી આવતું.
અહીંયા મને તાવ આવવા માંડ્યો, મને તાવ, ચક્કર આવે છે મને. સિવિલમાં હું ગઈ હતી પણ અહીંયા મને કઈ દવા ન આપી.
હમ.
હમ. શું કરવાનું એવું તમે કહો ને એટલે મને ખબર પડે. એટલે હું અહીંયા ગાંડા ગદોડ એમ રસ્તે ન પડાય ને.
તું કાં રસ્તો હું મારો હમ.
મેં તમને પ્રેમ કર્યો, તમે મને દગો દ્યો તો એમ મેળ ન આવે ને.
તો
મેં મારા 7 વર્ષનો લવ મૂકી દીધો તમારા કહેવાથી ને હવે તમે મને મૂકીને ભાગો તો એ મેળ ન ખાય ને. તમારી બાયડી કેસ કરતી હોય તો વાત કરાવો મારી હારે, હું તમને પ્રેમથી મૂકી દઉં.
હમ. હમ.
સાચવી લ્યો તમારી બાયડીને, બીજું શું થયું? એમાં બીજું કંઈ ન હોય. હું તો મારા મા બાપના ટાંગા દબાવી નહીં રહી લઈશ. હું ઓલી ત્રણ હાંઢળીઓ એ તો કાંઈ નાક બાક રાખ્યા જેવું તો કાંઈ રહ્યું નથી, પણ હું એક એવી રહી ને તો હું નાક રાખી લઉં મારા બાપનું કંઈક કદાચ રહેતું હોય તો.
હમ.
હમ. પણ હું લગ્ન નહીં કરું, કેમ કે આ દગો મને બહુ મોટો મળ્યો. હમ. મેં બધી વસ્તુની ના પાડી હતી, તમે ઈ જ કર્યું. મેં ના પાડી હતી તોય તમે એમ જ કર્યું. એ આપણો ગુનો. હજી સંજયભાઈનું રેકોર્ડિંગ પડ્યું. તમે સંજયભાઈ હારે વાત ન કરાવો તોય હાલશે. સંજયભાઈ મને જાજુ સમજે છે. હમ.
રેકોર્ડિંગ શું કર્યું?
મને રિસ્પેક્ટ નહીં, હું રિસ્પેક્ટના લાયક નથી.
હમ.
હા, મને ગાયરું દ્યો, રિસ્પેક્ટ નહીં, હું રિસ્પેક્ટના લાયક નથી.
સંજયભાઈ રેકોર્ડિંગ શું કર્યું?
એણે કીધું જ હતું ને, 7 મહિનાની ઓફર આપી, તમે લઈ લીધી?
હમ.
ન લીધી ઓફર. એ આપણો ગુનો. હું પાડેવડી ચોકમાં આવી ગઈ, એ મારો વાંક, એટલે મને બધા પકડવા આવ્યા. હમ. બોલો. હલો, સંભળાય છે તમને?
તો હવે શું કર્યું સંજયભાઈ? સંજયભાઈ રેકોર્ડિંગ શું કર્યું?
સંજયભાઈનું રેકોર્ડિંગ તો મેં બધી સાંભળેલું જ છે, બધી મને ખબર છે, પણ અહીંયા મૂંગા રહી તો વધારે સારું.
હમ.
હમ.
કાંઈ વાંધો
શું કરવાનું છે બોલો? હું તો અહીં મારા મને અહીંયા મારે છે મને કે તું હાવ આવી, કે તું હાવ કાફર કોમમાં, હાવ ગેર કોમમાં જાસ. મને એવા એવા શબ્દ સાંભળવા મળે છે. હું તો કોઈની ન રહી ને હવે તો મારા મા બાપની ન રહી.
હમ.
મા બાપની ન રહી એ દીકરીને થોડી ને કોઈ હાચવે.
હમ.
અનાથ આશ્રમમાં જવું પડે, કા વાંઢા વિલાસમાં, કા કાંતા વિલાસમાં, એકાદા વિલાસમાં મારે જવું પડે.
હમ. હમ.
હો, મારા મા બાપની સેવા કરીને હું થાકી જાઉં ને એટલે કે અનાથ આશ્રમમાં વહી જઈશ.
હમ.
હમ.
અહીંયા મને રૂપિયો જ ખાલી વાલો છે, બીજું કાંઈ નહીં. નોટું છે મારી આગળ હો.
હમ.
તમને ધૂતવા નથી બેઠી હું, એવી હાવ હલકી નથી તમને ધૂતી નાખું હો.
હમ. હમ.
હું કીધું તમે કે ધૂતવા બેઠી હોય એમ.
હમણાં કોણ બોલ?
મને જુગાર રમતા નથી આવડતું હો, લૂડો જાજુ રમું છું.
હમણાં કોણ બોલ?
હા, રૂપિયા કોને ન વાલા હોય, રૂપિયા બધા. હું કમાઈ લઈશ પણ મારી મહેનતથી હો. મને મહેંદી આર્ટિસ્ટનો બહુ શોખ છે, હું મારી મહેનતથી કમાઈ લઈશ પૈસા.
હમ. હમ.
તમે દેવો ને તો તમારા લઈશ, બાકી નહીં.
હમ.
હા, હાલો.
હમ. હમ તો
એમ કહું કે મારે તમને ધૂતવા જ છે, પણ તમે પૈસા દો ને તો હું તમને ધૂતી લઉં, બાકી ન ધૂતું. મને આવડે જ છે મહેંદી મૂકતા.
હમ.
હા, બોલો.
સારું સારું, બરોબર. માતાજી હો.
કા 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 હું કામ ને જય માતાજી વાત કરો ને, મારે વાત કરવી છે તમારી યાર.
માં વાત નથી.
કા હું કામ ને નથી કરવી? મમ્મીએ ના પાડી છે.
હમ.
મમ્મીએ દાણા જોયા હતા ને શેના જોયા હતા?
હમ.
મમ્મીએ દાણા જોયા હતા ને કઈક સાસુ મમ્મી
હું માંદો પડી ગયો છું મને.
માર્ગે ચડી જાવ એના માર્ગે ચડું, મન કોઈ અહીં ચડવા નહીં દે.
માર્ગ.
એટલે હું તમે બોલો મને કઈ માંદી પડી ગઈ હતી.
હમ. માંદો પડી ગયો. હું માંદો પડી ગયો.
તમે માંદા પડી ગયા હતા તો દવા લેવાય ને, દવાથી સારું ન થાય ને.
હમ.
હમ. હું અહીંયા મારું માથું દુખે તો ટીકડી પી લઉં તો એ મેળે ન આવે, નીંદર ન આવે, એવું થાય. ડોક્ટરે દવા જ નથી આપી.
હમ.
ડોક્ટરે કીધું આને દવાની જરૂર નથી, કોકની દવા લાગી જાય તો સારું.
હમ.
તો હું પાછી હાજી થઈ જાઉં, નકર તો હું હજી ગાંડા જ ગદોડવાની.
હમ.
એમ કે અહીંયા મેં કોઈ નહોતું કીધું કે તમે મીડિયા બોલાવો, એ બધું આપણા ધોળા ધોળા ગાયણા આપણા ખાતુન બેનનો વાંક છે.
હમ.
ભૂરી બેન છે ને એને બહુ છે
હમ. હમ. હમ.
હો.
હમ.
બાકી મેં કોઈને નહોતું કીધું કે મારા વિડીયા, મારા ફોટા કેમેરામાં દ્યો કે દાંત કાઢો કે હસો કે રોવો કે મારી વાંહે ગાંડા થાવ કે લોંડા થાવ, કે મેં એવી કોઈ હારે વાત નથી કરી. આમાં કાંઈ મારો વાંક નથી. તમે બોલો ને બધું સાચું, હું બોલું ને બધું ખોટું.
તો મને બધા તમે ધમકી ભરાને કેમ ફોન આવે?
હમ. મને આવ્યા હતા ઘરે કેવા, એ મને બધાય ઘરે કેવા આવ્યા હતા.
હમ. ફોન.
એ મેં નહોતું કીધું કે મારા ઘરના કોઈ કઈ બોલે એમ નથી, પણ ઓલા મકબૂલભાઈ દાવદાણી ને એ બધાય છે, એ બધાય આવ્યા હતા, ટકરું ને એ બધાય.
હમ.
તો એણે મને કાંઈ નહોતું ને તોય મને અહીંયા એવી રીતના મારા વાળ પકડ્યા ને મને ઢીમચું ઉપડી ગયું. હું રોવા માંડી હતી પછી તો એ પછી ઢીમચું મટી ગયું તો પછી હું છાની રહી ગઈ.
હમ. હમ.
હમ.
અને અહીંયા મને ને મને મારે ને મારા મારે, તો હું ક્યાં ભાગું? ગાંડાની હોસ્પિટલ અહીંયા મધર ટેરેસા અહીંયા હોઈ જઈશ, મને સાચવી લે. હવે મમ્મી આ પાડે તમે ના પાડો હો.
મને જીવાડવો છે મને મારી નાખ.
હમ.
મને જીવાડવાનો છે મારી નાખ.
ના ના, તમે જીવી જાઓ, હું મરી જાઉં. એ તમે જીવી જાઓ, હું મરી જાઉં એમ કહું.
તું મરી ગઈ?
હે?
હમ.
હું મરી જાઉં ને આ લોકો મને દફન કરી નાખે ને કબ્રસ્તાનમાં, ત્યારે આ મા ચોદામણાઓને શાંતિ મળશે.
હમ.
તે સિવાય આ પીકીના સમજે નહીં, આ લોકોને ગાયડુંથી સમજાવવા પડે.
હમ. હમ.
કબ્રસ્તાનમાં ઘાલવી એ મને સુન્ની મુસ્લિમમાં, કે જેમાં હું આવતી જ નથી, આ લોકોને એમાં જ ઘાલવી એ મને, કે હું તો કોઈની નથી થઈ, કેમ કે હું પઠાણી નથી, હું સંધી નથી.
હમ.
અમારા આમનસા પીર તો સાચા હશે ને, એટલે જ મારા પપ્પા એમ કહેતા હશે ને, મારો દાડો મારો દાડો. હમ. કેમ કે હું ક્યાંય આવતી જ નથી. હું ગેરકોમ કેવાવ ને, કેમ કે હું મારાને ભૂલી જાઉં એ મારો.
હમ.
નમસ્કાર મિત્રો.
ભૂલાવીને માર્ગ મેં મારું, સપનાની કિંમત ચૂકવી ભારી. પ્રેમની પ્યાલી છલકાતી હતી, આંખોમાં હતા સપ્તરંગી સ્વપ્ન. ત્યારે નતી સૂઝ, નતી સમજ, બસ હૃદયનું હતું એક જ રટણ. મા બાપનું હેત લાગ્યું કેદ, એમની વાતો લાગી જૂની. પારકા પુરુષમાં દેખાયું સ્વર્ગ, જાણે દુનિયા જ થઈ ગઈ સૂની. તેમણે તો કીધું હતું, દીકરી, આ માર્ગ છે કાંટાથી ભર્યો. પણ મેં તો માન્યું નહીં, પ્રેમમાં આંધળી થઈને દોડી બર્યો. મમતાની મૂર્તિ મૂકી બાજુએ, ત્યાગ કરી ગંભીર સંબંધનો. એક પળનો મોહ ભારે પડ્યો, ત્યાગ કર્યો મેં જીવનના આનંદનો. મળ્યા નહીં કંકુ, ન મળ્યો ચાંદલો, ન મળી સાત ફેરાની સુવાસ. પારકાના પ્રેમનો રંગ ઉડી ગયો, છોડી ગયો માત્ર ત્યાગ અને ઉદાસ. સપનાના મહેલ તૂટી ગયા, રહી ગઈ માત્ર ખાલી ખંભીતો. હવે ન આ બાજુ જવાય ન તે બાજુ, તૂટી ગઈ જીવનની સીધો સીધી રીતો. આજે જ્યારે આંખો પળળે છે, યાદ આવે છે એ બે કરુણ ચહેરા, માનું રડવું અને બાપની શાંતિ, જેના જીવનમાં થઈ ગયા અંધેરા. હવે પાછી જવાય નહીં, ક્યાંય મંઝિલ નથી, ક્યાંય આધાર નથી. પ્રેમની ભૂલ ભારે પડી, જેનો કોઈ ઉપચાર નથી, કોઈ ઉધાર નથી. બસ આ જ છે કિંમત મારા પ્રેમની, જે મારે એકલાએ ચૂકવવી રહી. ન તો માની છું, ન તો ધણીની, બસ એકલી. આ ભારી સજા મને જ મળી.